પૂર્વ મુખ્યમંત્રી શંકરસિંહ વાઘેલાએ અમિત શાહ સાથે અમિત શાહ સાથે મુલાકાત કરી છે. જી હા, ગઈકાલે ગાંધીનગરમાં સર્કિટ હાઉસમાં બંધ બારણે આ મુલાકાત થઈ છે. મોડી સાંજે અમિત શાહ સર્કિટ હાઉસમાં પહોંચ્યા હતા. લગભગ વીસ મિનિટ બંને વચ્ચે મુલાકાત થઈ. કયા કારણોસર આ મુલાકાત થઈ તે જાણી શકાયું નથી, પણ હાલ તો આ મુલાકાતને લઈને અનેક ચર્ચાઓ થઈ રહી છે. વધુ માહિતી સાથે સંવાદદાતા હિતલ ફોન લાઈન પર જોડાઈ ગયા છે. હિતલ, અમિત શાહ અને shankersinh vaghela વચ્ચે બંધ બારણે બેઠક, ઘણા બધા સંકેતો મળી રહ્યા છે, શું કઈ ચર્ચા?
જી ચોક્કસ નિધિ, એવું કહી શકાય કે લાંબા સમયથી shankersinh vaghela રાજકારણથી દૂર છે, ત્યારે તેઓની અચાનક જ મુલાકાત અમિત શાહ કેન્દ્રીય ગૃહમંત્રી સાથેની જે ગાંધીનગર સર્કિટ હાઉસમાં ગઈકાલે થઈ છે એ રાજકીય ચર્ચાનો વિષય ચોક્કસ બની છે. સ્વાભાવિક છે કે જે પ્રકારનો ઘટનાક્રમ Gujarat અને દેશમાં બની રહ્યો છે ત્યારે તેના પરિપ્રેક્ષમાં ચર્ચા વિચારણા કરવા માટે ભેગા થયા હોવાની વાત અત્યારે જાણવા મળી રહી છે. અમિત શાહનો સીધી રીતે ગાંધીનગરનો કોઈ કાર્યક્રમ ગઈકાલે ન હતો અને આમ છતાં તેઓ ગાંધીનગર સર્કિટ હાઉસ આવ્યા અને વીસ મિનિટથી વધુ સમય સુધી આ મુલાકાત થઈ હોવાની જાણકારી અત્યારે મળી રહી છે. સ્વાભાવિક છે કે એટલે આગામી દિવસોમાં રાજકીય ગતિવિધિઓ તેજ થાય અને એ સંદર્ભમાં આ મુલાકાત હોય તેવી શક્યતાઓ વધુ માનવામાં આવી રહી છે. જી નિધિ.
બિલકુલથી આભાર પૂરી માહિતી માટે. તો હાલ તો આ મુલાકાતને લઈને ખૂબ જ મહત્વપૂર્ણ સંકેતો પણ મળી રહ્યા છે. જો કે મુલાકાતમાં શું કઈ ચર્ચા થઈ તેને લઈને વિગતો સામે નથી આવી રહી, કેમ કે સર્કિટ હાઉસમાં બંધ બારણે આ મુલાકાત થઈ હતી. લગભગ વીસ મિનિટ સુધી ચર્ચાનો દોર ચાલ્યો.